Bhangadh એક અમર પ્રેત કથા, લેખિકા એકતા દોશી, પ્રકાશક અમૂલ પ્રકાશન. ચૌદ પ્રકરણોની રસપ્રદ આ વાર્તા ભાણગઢ અંગે છે. સૌથી એશિયાની સૌથી ભયાનક અને ભૂતિયા ગણાતી આ જગ્યા, એમાં આર્કિયોલોજિકલ ડિપાર્ટમેન્ટે એક બોર્ડ લગાવ્યું છે કે સૂર્યાસ્ત પછી અને સૂર્યોદય પહેલાં અહીંયા કોઈએ પ્રવેશ કરવો નહીં. ભારતની એકમાત્ર આ એવી જગ્યા છે જ્યાં આવું બોર્ડ લાગેલું છે. પ્રથમ પ્રકરણમાં પાત્રોનો આપણને પરિચય મળે છે. કોલેજના પાંચ યુવાન યુવતીઓ મિત્રો છે અને એ લોકો ભાણગઢ જવાનું નક્કી કરે છે. સુરેન્દ્રનગરથી લગભગ પંચ્યાસી કિલોમીટર દૂર આ જગ્યા છે અને એ લોકો ભૂત પ્રેતમાં નથી માનતા, એટલે એ લોકોને ત્યાં જઈને પ્રૂવ કરવું છે કે અહીંયા કોઈ ભૂત પ્રેત નથી ને એ લોકો રાત ત્યાં રહેવા ઈચ્છે છે. દરેકના રસરુચિ અલગ છે, દરેકનું કૌટુંબિક બેકગ્રાઉન્ડ અલગ છે. કોઈ નીડર છે, કોઈ ડરપોક છે, કોઈ કરાટે ચેમ્પિયન છે, એક સરસ ગાયક છે અને એક રોહિત એ હેલ્યુસિનેશનનો શિકાર, એને માનસિક અવસ્થા એવી છે કે એને એવા આભાસો થયા કરે એવો છે. આ લોકો પહેલાં તો એના મા બાપને વાત કરે છે, કોઈ એ લોકોને જવા દેવા માટે તૈયાર નથી, કેમ કે ત્યાં આવી ભૂતની કથા પ્રચલિત છે. એટલે એ લોકો છેવટે યનકેન પ્રકારણે બધાને મનાવી લે છે અને આ લોકોની સાથે એક બીજી વ્યક્તિ લોરા, જે અમેરિકાની છે અને અદિતિની બહેન છે, એ જોડાય છે અને એ કહે છે કે બધો જ ખર્ચો હું આપીશ. એને વૈજ્ઞાનિક તથ્યો જાણવામાં રસ છે અને એ સંશોધન પણ કરી રહી છે. અહીંયા સંશોધનો પણ થયા છે આર્કિયોલોજિકલ ડિપાર્ટમેન્ટ દ્વારા, વૈજ્ઞાનિકો દ્વારા, અને એવું જાણવા મળ્યું છે કે ત્યાં નેગેટિવ એનર્જીનો સ્ત્રોત વહે છે અને કશુંક ફોટામાં અધ્ધર લટકતું હોય હવામાં એવું પણ દેખાયું છે. અહીંયા લેખિકા આપણને પૂછે છે કે શું એ ભૂત હશે? હવે આ મિત્રો જયપુરથી ઇનોવામાં નીકળે છે. જયપુરમાં હવામહેલ ખાતે એ લોકો ભોજન લેતા હોય છે. ત્યાં ત્રણ ગુંડાઓ આવે છે અને છેડતી કરે છે છોકરીઓની. એટલે બાકીના જે છોકરાઓ છે તે ઉશ્કેરાય છે અને મારામારી થાય છે અને પેલા ગુંડાઓ ઘાયલ પણ થાય છે. જતાં જતાં એ લોકો એવું કહે છે કે જરૂર ઇનકા બદલા લેંગે, ઇનકો છોડેંગે નહીં. અહીંથી હવે એક રસપ્રદ વળાંક આવે છે વાર્તામાં, સીધી સાદી ચાલતી વાર્તામાં. આ લોકો આગળ વધે છે અને સાથે સાથે વાચક પણ એ રોમાંચક સફરમાં જોડાય છે. એક જગ્યાએ સુંદર આરસ પહાણની મૂર્તિઓ બનાવાય છે, વેચાય છે, ત્યાં એ લોકો ઓર્ડર આપવા જાય છે. એમાં લોરાને એનો ખોવાયેલો ભાઈ, એના અને અદિતિના દાદા, એ લોકોનો કંઈ અણસાર, કંઈક રૂ પણ મળે છે અને કથા આગળ વધે છે. આ લોકો કિલ્લા પાસે પહોંચે છે ભાણગઢના. ત્યાં જે ગાઈડ છે એ ગાઈડ રોકે છે અને ગાઈડ આખો ઇતિહાસ કહે છે. રાજકુમારી રત્નાવતી અને જે ત્યાંનું છે ગુરુ બાલકનાથ, એની એના ઇતિહાસથી, એની જે દંતકથા છે એનાથી એ લોકો અવગત થાય છે.
ત્યાં એ લોકોને એક માળી કાકા મળે છે. માળી કાકાને એ લોકો પૂછે છે કે ક્યાં આપને ભૂત દેખા હૈ? માળી કાકા કહે છે, ના, હું અહીંયા વર્ષોથી છું પણ મેં ક્યારેય ભૂત નથી જોયું, એ સબ તો એક વહેમ હૈ. માળી કાકાને આ લોકો લાંચ આપીને, પૈસા આપીને એક વ્યવસ્થા કરાવી લે છે કે રાતના એ લોકોની ગાડીને અંદર પ્રવેશવા દેવાય, એટલે એ લોકો રાતના ત્યાં રહી શકે. રાતના એ લોકો આ રીતે પ્રવેશે છે, બધા બીજા મુલાકાતીઓ ચાલ્યા જાય પર્યટકો પછી, અને ત્યાં કંઈક રોહિતને રાતના કંઈ ઘૂંઘરાનો અવાજ સંભળાય છે અને કંઈ ઘંટારો સંભળાય છે, એટલે એ કૂવા તરફ ખેંચાય છે. ત્યાં એક કૂવો છે, એ જાય છે અને કૂવામાં નમે છે અને પડી જાય છે. પછી રોહિત ક્યારેય પાછો નથી આવતો. માળી કાકાએ કીધેલું કે અહીંયા ઝેરી વીંછીઓ છે, સાપ છે, તેંદુઆ, ગીદડ એ બધા આવે છે. હવે આ અનફોર્ચ્યુનેટલી ત્યાં ગુંડાઓ પણ આવી જાય છે અને મારામારી થાય છે એ લોકો વચ્ચે. ગુંડાઓ પાસે ગન છે, છરા છે અને એમાં બધા જ ઘાયલ થાય છે, બધા જ મરી જાય છે. એક ગુંડો પણ મરી જાય છે, આ મિત્રો મરી જાય છે. લેખિકા અહીંયા કે રહસ્ય સ્ફોટ નથી કરતી, આ લોકો પાછા નથી આવતા. ક્યાંય લેખિકાએ એ વાતની પુષ્ટિ નથી કરી કે અહીંયા ભૂત છે, પણ આ પાત્રો પણ ત્યાંની દંતકથાના એક પાત્રો બની જાય છે. એ રીતે વાર્તા પૂરી થાય છે. રહસ્ય શું છે એ આપણે જાતે જ મેળવવાનું, એ લેખિકાએ છતું નથી કર્યું, પણ ખૂબ રસપ્રદ અને સરળ ભાષામાં આલેખાયેલી આ વાર્તા વાંચવી ગમે એવી છે. આભાર.